નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના સાદપુરા ગામમાં બાયોમેડિકલ વેસ્ટ ફેક્ટરીનો ગામજનો દ્વારા વિરોધ. સાદપુરા ગામની સીમમાં બાયોમેડિકલ વેસ્ટ નાશ કરવા માટે નિર્માણ થનારી ફેક્ટરીનો સ્થાનિક ગામજનો અને આસપાસના 5થી 7 ગામોના સરપંચો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. આ મુદ્દે આજે પાટણ જિલ્લાના મદદનીશ કલેક્ટર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં ફેક્ટરીના વિરોધીઓ અને સમર્થકોનો મંતવ્ય સાંભળવામાં આવ્યો. લોક સુનાવણી દરમિયાન સાદપુરા સહિત આસપાસના ગામોના સરપંચો અને ગામજનોએ ફેક્ટરીથી પ્રદૂષણ ફેલાશે અને ખેતીને ઉપજન જમીનને નુકસાન થશે તેવી ચિંતા વ્યક્ત કરી. તેમણે ફેક્ટરીનું નિર્માણ રોકવા માટે અધિકારીઓ સમક્ષ રજૂઆતો કરી. બીજી તરફ ફેક્ટરી સંચાલકો અને તેના સમર્થકોએ જણાવ્યું કે હોસ્પિટલનો બાયોમેડિકલ વેસ્ટ ખુલ્લામાં પડ્યો રહેતા હોવાથી ગાયો સહિતના પશુઓ તેને ખાઈ લે છે, જેનાથી નુકસાન થાય છે. તેમણે સરકારી નીતિ નિયમોના આધીન રહીને વેસ્ટનો નાશ કરવા માટે ફેક્ટરીનું સમર્થન કર્યું હતું. સુનાવણી દરમિયાન બંને પક્ષો વચ્ચે મતભેદના કારણે થોડી ક્ષણો માટે તણાવની સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ અધિકારીઓ અને હાજર પોલીસ કર્મચારીઓએ સ્થિતિને કાબૂમાં લીધી. અધિકારીઓએ જણાવ્યું કે સુનાવણીનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવ્યો છે અને તમામ મંતવ્યોને અહેવાલ તૈયાર કરી ગાંધીનગર કચેરીએ મોકલવામાં આવશે. આ અહેવાલના આધારે ગાંધીનગર કક્ષાથી નિર્ણય લેવામાં આવશે અને તે મુજબ કાર્યવાહી હાથ ધરાશે. હવે એ જોવાનું રહ્યું છે કે ગાંધીનગરથી આવનાર નિર્ણય પર સૌની નજર રહી છે. વિશેષ રિપોર્ટ નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ.
મારું નામ વાલાભાઈ કરશનભાઈ ભરવાડ છે, સાતપુરા સરપંચ, જૂથ પંચાયત.
શાનો વિરોધમાં આજે પ્રદર્શન કરવામાં આવ્યું છે?
જે આ કંપની બાયોવેસ્ટની કંપની છે એનો અમે વિરોધ પ્રદર્શન કરીએ છીએ.
શું કહે છે બાબતે?
બાબતમાં એવું છે કે આ લોકો એમનો પ્લાનિંગ સાથે આવેલા છે. લોક સુનાવણી રાખેલી છે, પ્રાંત સાહેબને બોલાવેલા છે, પણ આ એમના એક વ્યક્તિગત બધા માણસોને પહેલેથી પ્લાનિંગ કરેલું છે. એક એક માણસોને પૈસા દઈને અહીં લાવેલા છે. આજુબાજુના ક્યાંથી 25-25 કિલોમીટર સુધી એને જે હક નથી બોલવાનો તે માણસને પણ અહીં લાવીને એમનું પેલું સમર્થન લીધેલું છે. અને અહીંની પબ્લિક જે આ ચાર ગામ છે, વાંઢિયા ઉંદર ગઢાના સરપંચ પણ હાજર છે. બધા ભાઈ વાંઢિયા ઉંદર ગઢાના સરપંચ છે અને આ બે ગામમાંનો સંપૂર્ણ પબ્લિક છે.
ચાર ગામોની, અને આ અમે આનો સતત વિરોધ કરીએ છીએ. આ કરવાથી પર્યાવરણ અને ખેતીને, પશુઓને ઘાતક નુકસાન છે. અને આ કરવું હોય તો આટલામાં તો 50 કિલોમીટર સુધી એવડી મોટી કોઈ હોસ્પિટલ નથી. એમને કરવું હોય તો આ પાટણ છે, અહીંથી તો રેન્જમાં તો 3000 હોસ્પિટલો છે. જો આનાથી કોઈ નુકસાન સાઈડ ઇફેક્ટ ના હોય તો પાટણમાં જઈને કરી શકે છે. પાટણના ગામડાઓ છે, છેવાડાના ગામડામાં ગમે ત્યાં પ્રોજેક્ટ કરી શકે છે. તો સાતપુરામાં શું કામ?
મારું નામ ભીલ પ્રકાશભાઈ રમેશભાઈ, સરપંચ શ્રી ઉંદરગઢા વાંઢિયા જૂથ પંચાયત. અમારો ખાસ વિરોધ છે કે આ પ્રોજેક્ટને મંજૂરી ના મળે એ માટે અમારા સાદપુરા, વાંઢિયા, ઉંદરગઢા, નવાગામ બધા મળીને આમનો ખાસ વિરોધ કરીએ છીએ, કારણ કે ખેતી અને માલ પશુ પક્ષીને ખાસ નુકસાન થાય એના કારણે અમારો ખાસ વિરોધ છે ગામ લોકોનો સ્થાનિકમાં છે.
મારું નામ ભરતભાઈ વ્યાસ, ગામ સાદપુરા. અમારો કહેવાનો અર્થ એ છે સાહેબ કે એ આયા એ લોકો બધા 30થી 35 કિલોમીટરની એવરેજના ગામડામાંથી આવેલા છે. અમે હાલ આ 5 ગામ જે જોડે જોડાયેલા છીએ 5 કિલોમીટરના અંતરમાં, એના માટે અમે એટલી આપ સાહેબશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમારે અહીંયા આગળ આ પ્રદૂષણ રહિત આરે પ્લાન ના જોઈએ. એનું કારણ છે તો બીજા ગામડાવાળા એમ કહે છે કે પ્રદૂષણ તો અમને 30 કિલોમીટર ના નડે, અમારે 30 કિલોમીટરનું નહીં જોઈતું. અમારે ફૂલની સુગંધ સાહેબ 5 એ ખાલી આપણે જોડે હોય તો એને સૂંઘી શકીએ, આથે ખાલી ગેટની બહાર જાય તો એની સુગંધ આવતી નથી. તો અમારો કહેવાનો અર્થ એ છે કે નજીકના ગામડાને આ લાગે, બાકી 22 કિલોમીટર વાળા જે રજૂઆત કરે છે એ અમારા માટે આ પ્લાન અમારે જોઈએ નહીં ને અમારા માટે યોગ્ય નથી. નહીતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને કાયદો કાયદાનું કામ કરશે.
મારું નામ છે ચૌધરી દેવરાજભાઈ ભગવાનભાઈ સાદપુરા, ઉપ સરપંચ છું, બરાબર. ભાજપનો તાલુકા પ્રમુખ પણ થયેલો છું, બરાબર. આમાં એવું છે સાહેબ કે આ કોંગ્રેસ વાળા આ માણસોને બધાને ભેગા કરી અને આ કને અમારી જમીન જે ફળદ્રુપ જમીન છે એમાં લાવીને આર્યું બધું કરવાનું કરે છે. તો 3000 દવાખાના છે પાટણ જોડે, 3000 દવાખાના. આ કને એવી કોઈ હોસ્પિટલ નથી કે તમે એનો નિકાલ ના કરો તો રોગ થાય એવું કઈ છે નહીં, બરાબર. કદાચ આના ગાંધીનગર જવું પડે તો અમે પણ આંદોલન કરશું, બરાબર. ચાર ગામના સરપંચ છે, બરાબર. અને વસ્તી લગભગ 2000 વસ્તી છે. ઈરાઈ 50 કિલોમીટરના ઘેરાવામાં 50 કે 100 માણસ લાવી અને એવી રજૂઆત એને કરાવી કે બરાબર છે, બરાબર છે. બરે છે ને પગામાં બળતો હોય ને બરે, શેઠા હોય ને કાંઈ બરે નહીં. એટલે આવી રજૂઆત છે. અને અમે મહેરબાની કરીને ચાર ગામના વસ્તી બધી ભેગી થઈ અને અમે આર્યું બંધ થાય એવી રજૂઆત અમે કરવા માંગ્યા છે.
મારું નામ માલવ પ્રફુલભાઈ દલવાડી છે.
હું સરકારી નહીં પણ પ્રાઇવેટ સંસ્થા એટલે કે ટીઆર એસોસિએટ એન્વાયરમેન્ટ પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું. છેલ્લા 14 વર્ષથી અહીંયા કામ કરું છું એઝ અ સીઈઓ તરીકે અને પર્યાવરણ કન્સલ્ટન્સી છે આપણી, એટલે કે કોઈ પણ જે ડેવલપમેન્ટ થાય છે, ઈઆઈએ નોટિફિકેશન જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ બહાર પાડ્યું છે, એ નોટિફિકેશન 2006 અને તેના સુધારા પ્રમાણે ગવર્મેન્ટે 40 એવા સેક્ટર નક્કી કર્યા છે કે જેમાં ડેવલપમેન્ટ માટે પૂર્વ મંજૂરીની જરૂર હોય છે. એમાંથી જ આ એક પ્રોજેક્ટ છે જેનો કેટેગરી 7DA અને કેટેગરી B1 એટલે કે બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાની સરકારે પર્યાવરણીય મંજૂરી આપવી ફરજિયાત છે. આ પર્યાવરણીય મંજૂરીના ભાગરૂપે જે પ્રોજેક્ટ પ્રપોનન્ટ છે એણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે જે નક્કી કરેલી ગાઈડલાઈન છે તે પ્રમાણે એના જે સાઇટિંગ ક્રાઇટેરિયા છે એ સાઇટિંગ ક્રાઇટેરિયા ખૂબ જ ઊંડાઈથી તપાસ કર્યા છે અને એ ચકાસણી કર્યા બાદ આ ઉદ્યોગને ટર્મ્સ ઓફ રેફરન્સ આપવામાં આવ્યા છે. આ ટર્મ્સ ઓફ રેફરન્સ આપ્યા પછી એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ બનાવ્યો છે અને એ રિપોર્ટના બેઝ ઉપર આજની લોક સુનાવણી આપણે કરી રહ્યા છે. અને આ લોક સુનાવણીથી કોઈનું અહિત થાય એવું આપણે ઈચ્છતા નથી. આવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય આપણા માટે ખૂબ જ જરૂરી છે.
પુરામાં મેમસ મેડિક્લીન દ્વારા common biomedical waste treatment facility એકમ પ્રસ્તાવિત પરિયોજના માટે પર્યાવરણની લોક સુનાવણી થઈ. એમાં બધા લોકો આવ્યા સાતપુરાથી અને આજુબાજુની નજીકના 10 કિલોમીટરમાંથી લોકો આવ્યા છે. तो इसमें लोगों का जो सपोर्ट में थे उन्होंने भी बोला और जिन जिनको वांदा था पर्यावरण से रिलेटेड या फिर जो लोगों से रिलेटेड, उन्होंने सबने अपनी वांदा दी। हम लोगों ने सुनवाई में उनकी वांदा ली है, उनकी मिनट टू मिनट में उनका सबका रिकॉर्ड आया है और हम लोग ये सब वांदा और जो सपोर्ट में बोले हैं वो हम लोग गांधीनगर भेजेंगे और उसके बाद ही डिसाइड वहाँ से होगा कि वो प्रोजेक्ट आगे सम्मति मिलेगी या नहीं।
सर, चिमनी में से बायो वेस्ट निकलता है, कभी कभी टेक्निकल इश्यू होने के कारण अंदर से पानी भी निकलने की समस्या रहती है, तो उसके लिए कंपनी ने क्या आयोजन किया है, उसका ध्यान रखने में आएगा कि नहीं?
नहीं, जैसे कि कंपनी के प्रवक्ता ने बताया कि चिमनी में एक चिप लगती है, वो क्या मॉनिटर करती है मिनट टू मिनट की कौन कौन से कंपोनेंट्स निकल रहे हैं और वो मिनट टू मिनट जो अपना पॉल्यूशन कंट्रोल बोर्ड है उनके पास भी डिटेल्स जाती है। तो जैसे ही ऐसा कुछ जाता है तो चिमनी ही बंद कर देते हैं या फिर उन पर एक्शन होता है। तो ये उससे का एक प्रोसेस।